નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રવિવારની સુંદર સવાર. સવારનો કુમળો તડકો બારીમાંથી કૃતિના રૂમમાં પ્રવેશ કરી ચૂક્યો હતો. પક્ષીઓનો કલરવ સંભળાઈ રહ્યો હતો. શિયાળાની સવાર હોવાથી ગુલાબી ઠંડી અનુભવાતી હતી. કૃતિ ગાઢ નિંદ્રામાં સૂતી હતી. અચાનક જ રૂમનો દરવાજો ખુલ્યો અને કૃતિની મમ્મી રૂમમાં પ્રવેશી. કૃતિને ઉઠાડવાનો હળવો પ્રયાસ કર્યો, પણ તે સવારની આરામદાયક સવારની ઊંઘ બગાડવાના મૂડમાં ન હતી. શિવાની બહેન એટલે કૃતિના મમ્મી, તને ખબર છે ને, આજે આપણે પ્રિન્સના ઘરે પ્રિન્સને મળવા જવાનું છે. ઉઠીશ નહીં તો એના ઘરે જવામાં મોડું થશે. કૃતિ કૂદકા સાથે ઊંઘમાંથી ઊભી થઈ ગઈ અને ગુસ્સામાં બોલી, મને કોઈને મળવા કે કોઈને જોવા નથી જવું. તમને મેં પહેલાં પણ ના પાડી છે કે મમ્મી, મારે લગ્ન નથી કરવા. લગ્ન કરીને મને પાંજરામાં પુરાયેલું પક્ષી નથી બનવું. મને પણ મારા આકાશમાં મુક્ત રીતે ઉડવા દો. મારા સપના, મારી આકાંક્ષાઓ પૂરી કરવા દો. હું કોઈને જોવા નથી જવાની કે નથી કોઈને મળવા જવાની. શિવાની બહેન કહે, આજે ને આજે થોડી તારા લગ્ન કરી દેવાના છીએ, તે આટલી બધી ગુસ્સે થાય છે? મમ્મી, મેં ના પાડીને, હું નથી જવાની ક્યાંય પણ. કૃતિના મમ્મી રૂમમાંથી ચાલ્યા જાય છે અને નીચે ઉતરીને હોલમાં છાપું વાંચવા કૃતિના પપ્પાને બધી વાત કરે છે. કૃતિ તેના પપ્પાની ખૂબ લાડકી છે. તેના પપ્પા અને તેની વચ્ચે ગાઢ મિત્રતા છે. રાહુલભાઈએ એટલે કે કૃતિના પપ્પાએ કૃતિને ખૂબ સ્વતંત્ર રહેવા દીધી છે. કૃતિની લાઈફસ્ટાઈલ એક સ્વતંત્ર પક્ષી જેવી જ છે. તે સરકારી નોકરી કરે છે. નોકરીના કલાકો પછી તે પોતાના મનોરંજન અને આનંદ માટે મનગમતા કામ કરે, પુસ્તક વાંચે, મિત્રો સાથે ફરવા જાય, ડિનર માટે જાય, ટ્રેકિંગ પર જાય, કવિતાઓ અને વાર્તાઓ લખે. બસ આ જ એનું જીવન. એને એવું લાગે છે કે જો તે લગ્ન કરશે તો તેની આ બધી જ સ્વતંત્રતા છીનવાઈ જશે, તે એક પાંજરામાં પુરાઈ જશે, પોતાના કોઈ શોખ પૂરા કરવા નહીં કરી શકે.
ઘરના વ્યક્તિઓની કાળજી લેવામાં, તેમની અપેક્ષાઓ પૂરી કરવામાં અને ઘરને સાચવવામાં જ તેનું જીવન પસાર થઈ જશે. તેને પોતાના માટે સમય જ નહીં મળે. કૃતિના પપ્પા કૃતિના મનની આ બધી વાતો જાણે છે, સમજે છે. રાહુલભાઈ કહે, તું ચિંતા ન કર શિવાની, હું જાઉં છું કૃતિ સાથે વાત કરવા. તું તારી તૈયારીઓ કર, હું હમણાં આવ્યો. કૃતિના પપ્પા કૃતિના રૂમમાં જાય છે. કૃતિ સુતા સુતા મોબાઈલમાં જોતી હોય છે. પપ્પાને જોઈને તે ઊભી થાય છે. કૃતિ, ગુડ મોર્નિંગ પપ્પા. રાહુલભાઈ કહે, ગુડ મોર્નિંગ બેટા, આજે જલ્દી ઉઠી ગઈ? રવિવાર છે તો પણ? કૃતિ કહે, મમ્મીને જુઓ ને, એના માથે તો એક જ વાત સવાર છે, લગ્ન કરો બસ, બીજું કંઈ નહીં. રાહુલભાઈ કહે, અહીંયા આવ મારી દીકરી, આટલો બધો ગુસ્સો અને એ પણ મમ્મી ઉપર? રવિવારની તારી સવાર બગડી પડી ને? આમ કહીને કૃતિના પપ્પા જોરથી હસવા લાગ્યા. કૃતિ કહે, પપ્પા હવે તમે પણ મમ્મી સાથે ભળી ગયા છો. આમ શા માટે કરવું છે તમને? મને મારી સ્વતંત્ર જિંદગી જીવવા દો ને, હું ખુશ છું મારા જીવનથી. રાહુલભાઈ કહે, અરે પણ 2 મિનિટ શાંતિ તો રાખ દીકરા, બોલી બોલીને થાકી નથી જતી તું? હું ક્યાં આજે ને આજે તારા લગ્ન કરીને તને પાંજરામાં પૂરી દેવાનો છું, તું આટલી બધી ગુસ્સે થાય છે તું. જો બેટા, મારી વાત સાંભળ, હવે હું બોલું એ શાંતિથી કાન અને મગજ ખુલ્લું રાખીને સાંભળજે. જો મેં તને કોઈ દિવસ કોઈ વાત માટે બળજબરી નથી કરી, તને તારી રીતે અને સ્વતંત્ર જીવવા દીધી છે, તો તું મારી એક વાત ન માની શકે? અને હું એ પણ તારા માટે કહું જ છું ને, તું તારી રીતે તારા જીવનમાં સુખી છે, ખુશ છે, હું જાણું છું. અહીં તને કોઈ વાતની કમી નથી, પણ આમ આટલો સમય બેટા, જીવનમાં સુખ દુઃખ વહેંચવા એક જીવનસાથીની જરૂર પડે જ દીકરા, એના વિના જીવન અધૂરું છે. અત્યારે અમે છીએ તારી ચિંતા કરવા માટે.
પણ જ્યારે કાલે અમે નહીં હોઈએ ત્યારે? કૃતિ કહે, પપ્પા. રાહુલભાઈ કહે, મેં કીધું ને તું ખાલી સાંભળીશ જ. જ્યારે અમે નહીં રહીએ ત્યારે તું એકલતા અનુભવીશ. કોની સાથે તું તારા સુખ દુઃખ વહેંચીશ? એવું એકલું રહેવું તને ગમશે? અને જો બેટા, મેં પણ તારી મમ્મી સાથે લગ્ન કર્યા જ છે ને, અમે બંને પણ એકબીજાની સાથે સુખી જ છીએ ને. તારી મમ્મી પણ સ્વતંત્રતાથી એના બધા શોખને માણે જ છે ને. કૃતિ કહે, પણ પપ્પા, બધા એવા ન હોય ને કે જે તમારી જેમ પોતાની પત્નીને સ્વતંત્રતા આપે. મારી ઘણી બહેનપણીઓ આજે સૌ બદલાઈ ગઈ છે, ઘરમાં અને જીવનમાં બંધાઈ ગઈ છે, એટલે સુધી કે તેઓ પોતાના મનગમતા કપડાં પણ પહેરી શકતી નથી. ઘરેથી જે કપડાં પહેરવા આગ્રહ રાખે એ જ પહેરવા પડે છે. રાહુલભાઈ કહે, હા બેટા, હું સમજુ છું તારી વાતને, પણ હું એમ ક્યાં કહું છું કે તારે પણ એમના જેવું જ થવાનું છે? એ બધી વાતોનું બલિદાન આપીને લગ્ન કરવાના છે. હું તો ફક્ત એ જ કહું છું કે આજે પ્રિન્સને તું મળી લે. જો તને યોગ્ય લાગે કે આ વ્યક્તિ જીવનસાથી તરીકે તને સ્વતંત્રતા આપી શકશે, તારી નોકરી, તારી સ્વતંત્રતા, તારા શોખ બધું સમજી શકશે, તો જ આપણે હા પાડવાની છે. કોઈની બળજબરી નથી તારા પર. આપણા સંબંધીઓ પાસેથી મેં પ્રિન્સ વિશે માહિતી મેળવી છે. તે સમજુ છે અને અત્યારના યુગના વિચારો ધરાવે છે. શાંત અને સહનશીલ છે. એ પણ નોકરી કરે છે અને સારું કમાવે છે. સૌથી મહત્વની વાત એ કે એ લોકોને તારી નોકરીથી કંઈ પણ વાંધો નથી, ત્યારે જ તો તને મળવા બોલાવ્યા છે. કૃતિ કહે, પણ પપ્પા, મને નથી ગમતું કે મળવા જવાનું, એટલે ઢીંગલીની જેમ તૈયાર થઈને ત્યાં જવાનું. તમે જેવા છો એવા કેમ ન જઈ શકો? રાહુલભાઈ કહે, હા બેટા, એમ કોણે કીધું કે તારે ઢીંગલીની જેમ સજીને ત્યાં જવાનું છે? તું તારા સાદા કપડાં અને જેવી છો એવી જ ચાલ. જે છો તે જ બતાવવાનું છે. કોઈ વધારાનું સુશોભન નથી કરવું કે નથી સાડી પહેરવી. બસ, તારી બધી જ સમસ્યાનું સમાધાન થઈ ગયું હવે તો ચાલ, જલ્દી તૈયાર થઈ જા. તું તારા મિત્રોની મળે એમ જ પ્રિન્સને મળજે, વાત કરજે, બાકી બધું હું સંભાળી લઈશ.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.